નમસ્કાર. આપણે બધાએ ક્યારેક ને ક્યારેક તો એ ભયંકર અનુભવ કર્યો જ હશે, નસ ચડી જવાનો. પણ આખરે આવું થાય છે કેમ અને એનાથી બચવા શું કરી શકાય? ચાલો, આજે આ મસલ ક્રેમ્પ્સ પાછળનું આખું વિજ્ઞાન સમજીએ. રાત્રે મસ્ત ઊંઘ આવતી હોય અને અચાનક જ પગમાં જાણે વીજળીનો ઝાટકો લાગે. એકદમ તીવ્ર દુખાવો, એવો કે જાણે કોઈએ આખી નસ ખેંચી લીધી હોય. બસ, આ જ છે એ મસલ ક્રેમ્પ, જે આપણી મીઠી ઊંઘનો દુશ્મન છે. તો સવાલ એ છે કે આ મસલ ક્રેમ્પ છે શું? બહુ સિમ્પલ ભાષામાં કહું તો, આપણો કોઈ પણ સ્નાયુ જ્યારે અચાનક આપણી મરજી વગર એકદમ જકડાઈ જાય અને પછી જલ્દીથી રિલેક્સ જ ના થાય, એને ક્રેમ્પ કહેવાય. અને એ જગ્યાએ હાથ લગાડો તો એકદમ પથ્થર જેવી કડક ગાંઠ જેવું લાગે, ખરું ને? તો સૌથી પહેલો અને જરૂરી સવાલ કે આ નસ ચડી કેમ જાય છે? ચાલો, એના સામાન્ય કારણો શું છે એના પર એક નજર કરીએ. મોટાભાગના કેસમાં ગુનેગાર આપણી રોજિંદી આદતો જ હોય છે. જેમ કે પહેલું અને સૌથી મોટું કારણ, ઓછું પાણી પીવું. શરીરમાં પાણી ઘટે એટલે સ્નાયુઓ બળવો કરે. બીજું, શરીરમાં પોટેશિયમ, કેલ્શિયમ કે મેગ્નેશિયમ જેવા જરૂરી મિનરલ્સની કમી હોય. અને ત્રીજું, સ્નાયુઓનો થાક. એટલે કે તમે બહુ વધારે કસરત કરી લીધી હોય અથવા તો કલાકો સુધી એક જ પોઝિશનમાં બેસી રહ્યા હો તો પણ ક્રેમ્પ આવી શકે છે. હવે આપણી લાઇફસ્ટાઇલ સિવાય પણ બીજા કેટલાક કારણો છે. જેમ કે વધતી ઉંમર સાથે સ્નાયુઓ થોડા નબળા પડે છે, એ એક કારણ છે. ગર્ભાવસ્થા દરમિયાન શરીરમાં જે ફેરફારો થાય છે એના લીધે પણ ક્રેમ્પ્સ વધી શકે છે. આ સિવાય ડાયાબિટીસ કે થાઇરોઇડ જેવી કેટલીક મેડિકલ કન્ડિશન્સ પણ જવાબદાર હોઈ શકે છે. અને હા, કેટલીક દવાઓની સાઇડ ઇફેક્ટ તરીકે પણ નસ ચડી શકે છે. ઠીક છે, કારણો તો સમજી લીધા, પણ જ્યારે અચાનક નસ ચડી જાય ત્યારે એ ભયંકર પીડામાંથી તરત જ રાહત મેળવવા શું કરવું? ચાલો, તમારો ફર્સ્ટ એડ પ્લાન તૈયાર કરીએ. જુઓ, આ બે સ્ટ્રેચ તો સમજી લો કે રામબાણ ઇલાજ છે. જો પગની પિંડીમાં એટલે કે કાફ મસલમાં ક્રેમ્પ આવ્યો હોય તો બસ બેસી જાઓ, પગ સીધો કરો અને હાથથી પગના પંજાને ધીમે ધીમે તમારા ચહેરા તરફ ખેંચો. અને જો સાથળના આગળના ભાગમાં ક્રેમ્પ હોય તો ઊભા રહીને એ જ પગની એડીને પાછળની તરફ નિતંબ સુધી ખેંચવાનો પ્રયત્ન કરો. બસ, આટલું કરતાં જ સ્નાયુને તરત આરામ મળવા લાગશે. સ્ટ્રેચિંગની સાથે સાથે આ ત્રણ વસ્તુઓ પણ તરત રાહત આપશે. પહેલું, જે જગ્યાએ દુખાવો થાય છે ત્યાં હળવા હાથે ગોળ ગોળ મસાજ કરો. બીજું, જો શક્ય હોય તો થોડું ધીમે ધીમે ચાલવાનો પ્રયત્ન કરો. અને ત્રીજું, ગરમાવો. ગરમ પાણીની કોથળીથી શેક કરો અથવા તો ગરમ પાણીથી નાહી લો. ગરમીથી બ્લડ સર્ક્યુલેશન વધશે અને સ્નાયુ ઢીલો પડશે. હવે આપણે વાત કરીએ કેટલાક એવા ઘરેલું અને આયુર્વેદિક નુસ્ખાઓની, જેનો જવાબ સીધો આપણા રસોડામાં જ છુપાયેલો છે.
આ એવા ઉપાયો છે જે કદાચ આપણા દાદી, નાની પણ કરતા હતા. પહેલું છે સરસવનું તેલ. રાત્રે સૂતા પહેલાં થોડું ગરમ કરીને માલિશ કરવાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. બીજું, આપણું ગોલ્ડન મિલ્ક, એટલે કે હળદરવાળું દૂધ. હળદરમાં કુદરતી રીતે સોજો ઉતારવાનો ગુણ છે, જે દુખાવામાં રાહત આપે છે. અને ત્રીજું, સિંધાલૂણ. ગરમ પાણીમાં સિંધાલૂણ નાખીને એમાં પગ બોળીને બેસવાથી એમાં રહેલું મેગ્નેશિયમ સીધું ત્વચા દ્વારા શોષાય છે અને સ્નાયુઓને જબરદસ્ત આરામ મળે છે. હવે એક એવો ઉપાય જે સાંભળીને કદાચ થોડી નવાઈ લાગશે, પણ એ બહુ જ અસરકારક છે: અથાણાનો રસ. હા, તમે બરાબર સાંભળ્યું. દુનિયાભરના ઘણા એથ્લીટ્સ ક્રેમ્પ આવે ત્યારે ફટાફટ અથાણાનો રસ પી લે છે. એવું માનવામાં આવે છે કે એમાં રહેલું વિનેગર અને નમક આપણા નર્વસ સિસ્ટમને એક સિગ્નલ મોકલે છે, જેનાથી જકડાઈ ગયેલો સ્નાયુ લગભગ તરત જ ખુલી જાય છે. છે ને કમાલની વાત? ઇલાજની વાત તો થઈ ગઈ, પણ કહેવાય છે ને કે prevention is better than cure. તો ચાલો હવે એ જોઈએ કે આપણે ખોરાક અને કસરતથી આ સમસ્યાને આવતી જ કઈ રીતે રોકી શકીએ. જો મારે તમને ફક્ત એક જ સલાહ આપવાની હોય તો એ આ હશે. આ નંબર મગજમાં ફિટ કરી લો: આઠથી દસ. દિવસમાં ઓછામાં ઓછા આટલા ગ્લાસ પાણી પીવું જ. ક્રેમ્પ્સને દૂર રાખવાનો આ સૌથી સરળ અને સૌથી સૌથી અસરકારક ઉપાય છે. બસ આટલી એક આદત તમને ભવિષ્યની ઘણી તકલીફોથી બચાવી શકે છે. પાણીની જેમ જ આપણા સ્નાયુઓને યોગ્ય પોષણની પણ જરૂર છે. એને એક ગાડીના એન્જિન જેવું સમજો. પોટેશિયમ, જે આપણને કેળા અને નાળિયેર પાણીમાંથી મળે છે, એ સ્નાયુઓ અને મગજ વચ્ચેના કોમ્યુનિકેશન માટે જરૂરી છે. મેગ્નેશિયમ, જે પાલક અને બદામમાં ભરપૂર હોય છે, એ સ્નાયુઓને રિલેક્સ થવામાં મદદ કરે છે. અને કેલ્શિયમ, દૂધ અને લીલા શાકભાજીમાંથી મળતું કેલ્શિયમ, એ સ્નાયુઓના સંકોચન માટે ખૂબ જ જરૂરી છે. તો આ બધાનું બેલેન્સ જાળવવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને છેલ્લે વ્યાયામ. આપણે કસરત પછી તો સ્ટ્રેચિંગ કરીએ જ છીએ, પણ રોજ થોડી મિનિટોનું સ્ટ્રેચિંગ પણ બહુ ફાયદાકારક છે. બસ દિવાલનો સહારો લઈને પગની પિંડીઓ સ્ટ્રેચ કરો, જમીન પર બેસીને અંગૂઠાને પકડવાનો પ્રયત્ન કરો. આ નાની નાની કસરતો તમારા સ્નાયુઓને ફ્લેક્સિબલ રાખશે અને ક્રેમ્પ્સને તમારાથી દૂર રાખશે. સામાન્ય રીતે તો મસલ ક્રેમ્પ્સ ચિંતાનો વિષય નથી, પણ અમુક કિસ્સામાં એ કોઈ મોટી સમસ્યાનો સંકેત પણ હોઈ શકે છે. એટલે એ જાણવું ખૂબ જરૂરી છે કે ક્યારે આપણે ઘરેલું ઉપચાર છોડીને ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જો તમને આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો એને બિલકુલ અવગણશો નહીં. જેમ કે દુખાવો એટલો બધો હોય કે સહન જ ન થાય અને ઘરેલું ઉપચારથી પણ ફરક ન પડે, અથવા તો ક્રેમ્પ્સ ગયા પછી પણ એ જગ્યાએ લાંબા સમય સુધી સોજો કે લાલાશ રહે. જો ક્રેમ્પ્સના કારણે વારંવાર રાત્રે ઊંઘ ઉડી જતી હોય કે પછી એની સાથે સ્નાયુઓમાં કમજોરી પણ લાગતી હોય, તો તરત જ ડૉક્ટરને મળવું જોઈએ.
તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? બસ આ ત્રણ શબ્દોનો મંત્ર યાદ રાખી લો: પાણી, પોષણ અને વ્યાયામ. જો આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખશો તો મસલ ક્રેમ્પ્સની સમસ્યા તમારાથી જોજું દૂર રહેશે. તો હવે વિચારવાની વાત એ છે કે આ બધું જાણ્યા પછી ક્રેમ્પ્સને દૂર રાખવા માટે આજથી કયો એક નાનો ફેરફાર પોતાની જીવનશૈલીમાં લાવી શકાય? શું એ એક ગ્લાસ વધુ પાણી પીવાનો સંકલ્પ હશે, કે પછી રોજ એક કેળું ખાવાની આદત, કે સૂતા પહેલાં માત્ર બે મિનિટનું સ્ટ્રેચિંગ? યાદ રાખજો, એક નાનકડી શરૂઆત પણ ખૂબ મોટો ફરક લાવી શકે છે.